Shree Vallabh વલ્લભ સાખી. Shree Vallabh જીવન પ્રાણ હું, નયન ન રાખો ઘેર, પલકન કે પરદા કરો, જાનન જ દેહો ફેર. Shree Vallabh જાનન દેહો ફેર. Shree Vallabh જીવન પ્રાણ હું. કોણ કે છે? હરિરાયજી. વલ્લભ મારા જીવન પ્રાણ છે. નયન ન રાખો ઘેર. આ નયન, આ નેત્ર, બાબાએ વચનામૃતમાં કીધું તો મેં અહીંયા કીધું હતું કે લોચન ત્રણ પ્રકારના, આંખો, આંખો, કોડા અને નેત્ર. એટલે બધા સામું જોવા માંડ્યા. જે જે કે સામું જોવામાં ભાવ કહું છું. આથી ભૌતિક નેત્ર કોડા, એને બધું ભૌતિક લૌકિક જોવું જ ગમે. કોઈ ઝઘડતા હોય એટલે ત્યાં હે હે ક્યાં શું થયું, પણ પહેલેથી કયો ને, તારે હજી પહેલેથી જોવું છે. તો આ આંખો કોડા. હવે આંખો સારું જોવે ને ખોટું જોવે. મેં આગળ વિશ્લેષણ કર્યું છે એટલે વધુ નહીં કહું. અને નેત્ર જે પ્રભુની લીલા સિવાય બીજું કશું જોવે જ નહીં. નયન એટલે નેત્ર. ઠાકોરજી જ્યારે ગોકુળ છોડીને મથુરા પધાર્યા, ગોપીઓની દશા કેવી હતી આપણે બધાય જાણીએ. વ્રજ કે વિરહી લોગ બેચારે ઠગે સે રહી ગયે. ઠગાઈ ગયા પછી તમે શું કરો? તમે ક્યાંય છેતરાઈ જાય પછી શું કરો? આજે ત્રીસ વર્ષ પહેલા આપણે ગંગાસાગર ગયા હતા. હવે ત્યાં તો આટલું ડેવલપ એ નહોતું. અહીંથી ટ્રેનમાં ગયા, ત્યાંથી ત્યાં સુધી બસમાં ગયા, પછી એની હોડીમાં સ્ટીમરમાં બેઠા, પછી ત્યાં ઉતરા ઓલા ગાડા જેવામાં ગયા, પછી હાયલા. ટૂંકમાં અતિ કઠિન યાત્રા. અત્યારે તો બધા કહે છે, આપણે તો પછી જોયું નથી. તો ત્યાં સુધી ગયા. હવે જે કેવું છે ત્યાં જ. હવે ત્યાં ગંગાસાગર સ્નાન કરવા ગયા, કારણ કે અપરસ કરીને અહીંયા જાનીજી ભરવા હતા. તો બધા ઓલા મરજીવા હતા ને, એ અમારી પાસે મોતી લઈ આવ્યા. એ ક્યાં જો હમણાં જ નીકળ્યા સાચા મોતી. હવે ત્રીસ વર્ષ પહેલા તો આપણે પાંત્રીસ વર્ષના હોય પરાણે. છેતરાઈ કેવા ગયા? એણે કીધું કે બે હજારનું એક મોતી, તમે બે લઈ જાઓ, મોતી કરાવો ને તમારા હાથ પેઢી સુધી બધા પૂછે. અને ચમક એવી જુઓ, ખોટાની ચમક બહુ હોય, વ્યક્તિ હોય કે વસ્તુ હોય, તમે છેતરાઈ જાઓ. એટલે અમે તો એની ચમક જોઈ, નાના હોય એટલે ચમક જ જોઈએ. પાંચ હજારમાં બે લીધા.
પાછા રાજી થયો, બેગમાં આમ નીચે બરાબર મૂકી દીધા કે આ તો સાચા મોતી છે, જઈને એક ઓલા બુટ્ટી કરાવશું. ઠાકોરજી પધરાવી ગયા હતા. એટલે પછી જઈને કાઢી ને ઠાકોરજીને જાપીજીમાં મૂક્યા, મારા વાલા પેલા તું પછી અમે. હવે ઘરે આવ્યા એટલે ઓલા સોનીને દીધા કે જો સાચા મોતી છે બરાબર, તમે આની બુટ્ટી મને આમ બરાબર. એટલે કે બેન આમાં ચૌદ કેરેટમાં થાય, આ સોના. મેં કીધું જે થાય. પછી હાથમાં જીવા લીધા, આ તો આઠાના વાળા છે. એને પછી અમને સમજાયું કે તમારી જેવા ઘણા આવા અહીંયા છેતરાઈને આવે છે. તો ઘણી વાર ધોકો ખાતા હોઈએ છે. વલ્લભ જીવન પ્રાણ હું નયનન રાખો ઘેર. પણ અમારા વલ્લભ અમને ક્યાંય છેતરવા દેતા નથી, ક્યાંય કોઈના થાવા દેતા નથી. વાત કરતા હતા ગોપીની કે ઠાકોરજી ગોકુળ છોડી મથુરા પધાર્યા, એટલે નેત્ર ગોપીઓ સવારથી રાત સુધી મથુરાના રસ્તે દ્રષ્ટિ નિહારે. શ્યામ કહીને ગયા છે બે દિવસમાં આવીશ, આજે આવી જશે, આજે આવી જશે, આજે આવી જશે. હવે એવી કૃશ કાયા થઈ ગઈ, કાગડા આજુબાજુ મંડરાય. ગોપીની છેલ્લી પરિસ્થિતિ આવી ત્યારે ગોપીને એમ થયું કે હવે લાગતું નથી કે હું શરીર ધારણ કરું, હવે મને શ્યામ એવા યાદ આવ્યા છે કે હમણાં મારા પ્રાણ નીકળી જશે. ત્યારે ગોપીઓએ જે ગાયું, મને કઈ આખું આવડતું નથી પણ આ કીધું, કાગા તો કો કરું એક બાત. કાગા કાગડા હતા ને, તો કો કરું એક બાત, જો નીકળે પ્રાણ તન સે, જો નીકળે પ્રાણ તન સે, તન કો ચુન ચુન ખાના, તું તારે ચૂથીને ખાઈ જાજે. કાગા વિનંતી એક, એન નયનન કો મત ખાના, જિન્હે પ્રભુ મિલન કી આસ. ઇન નયનન કો મત ખાના, જિન્હે પ્રભુ મિલન કી આસ. બસ અમારા નેત્રને અમારા ઠાકોરજીના દર્શન કરવાની જ અભિલાષા છે. shree vallabh જીવન પ્રાણ હું નયનન રાખો ઘેર. નયનની અંદર રાખી દો, આના સિવાય સેફ જગ્યા બીજી કોઈ નહીં. અને પછી નેત્ર બંધ કર્યો.
તુમ ચલે આવો શ્યામ ઇન પલકન પે, રાહ દિખાવું તેરી રાસ્તન પે. આ પલકે મારી આમ ન થાય, શ્યામ તમે ચાલ્યા આવો. પલકણ કે પરદા કરો, જાન ન દાહો ફેર. એ ક્ષણ માટે પણ મારા વલ્લભ મારા નેત્રમાંથી દૂર ના થાય. હું વલ્લભની થઈને રહું, વલ્લભ મારા થઈને રહે. મને નેત્ર એવા પ્રભુ આપો કે હું વલ્લભ સિવાય બીજા કોઈને નિરખું જ નહીં, વલ્લભને જ નિરખું. વલ્લભ સિવાય દેખાય તો આ પડદા શું કામના, આ નેત્ર શું કામના? આ વાત કોણ કરે છે? હરિરાય. જ્યાં સુધી આંખો ક્યાં સુધી કામ નહીં, જ્યાં સુધી ઠાકોરજીના દર્શન કરે. સુરદાસી ઉપર રાધાજી પ્રસંગ ચાખો, પછી કોઈ વાર કઈ સાહેબ કીધો કે મને ખબર નથી. તો રાધાજી સુરદાસીએ આઠ હજાર કીર્તન સુરદાસી એકલા રાધાજીના ગાયા. તો રાધાજીએ સુરદાસીનું નામ આપ્યું સૂરજ, વલ્લભે આપ્યું સુર. સુર હો કે કાહે કો કીજિયા, તો ગૌઘાટ ઉપર શરણે આવ્યા ત્યારે સુરદાસ આપ્યું ગુસાઈજીએ. ઓલા સાઠ વર્ષના હાંડને નાય તો તો કે સુરદાસ તમને સાઠ કે બેલ કો નાથ ડાલા. સુરશ્યામ આપ્યું ઠાકોરજીએ. અને સૂરજ રાધાજીએ સામેજી કે સુરદાસ બધાના કીર્તન ગાયા, ઠાકોરજીના તો એકલા ઘણાય ગાયા, મારું એકે ગાયું? સુરદાસે આઠ હજાર ગાયા. તો નામ આપ્યું સૂરજ. જબ તક સૂરજ ચાંદ રહે મેરે સૂરજ તેરા નામ રહે. હવે પ્રસન્ન થઈ ગયા એટલે કે સુરદાસ એક વાત કરું, અરે મને પૂછવાનું હોય આપ કયો ને. તો રાધાજી કે મારે તમને નેત્ર આપવા છે, તમે બધું ભાળી શકો, જોઈ શકો. સુરદાસજી કે પ્યારી જો મેં એટલો બડો ગુનો કરી દીધો, મેં આટલું બધું મોટું પાપ કરી નાખ્યું કે તમારે મને નેત્ર આપવા છે. સામેજી કે આપ શું બોલો છો? ઠાકોરજી બાજુમાં બિરાજતા હતા, મંદે મંદે મુસ્કાય કે આપ શું બોલો છો? એ કે જ્યારથી મેં દુનિયામાં આવ્યો છું, જન્મ લીધો છે, આંખના કોડા તો હતા જ નહીં, જગ્યાએ નહોતી, સપાટ. તો મેં તો શ્યામ સિવાય, મારા વલ્લભ સિવાય કોઈને નિહાળ્યા જ નથી. હવે આંખો આપો એટલે હું દુનિયા જોઉં? એટલી વાર તો તમે બહાર ગયા, એટલે મારી આંખો જેટલો અન્યાશ્રય કરે એટલો બીજો કોઈ ન કરે, તો કૃપા કરીને મને આંખો ના આપતા. સ્વામીજી રાજીને રેડ થઈ ગયા.
તો આયા નેત્રો માટે એ જ કહે છે, નયનન રાખો ઘેર, જાનન દેહો ફેર. અહીંયાથી ક્યાંય મારે મારા શ્યામને, મારા વલ્લભને જવા દેવો નથી. આ સાખીના વિરામ આપીએ. કાલે ચોત્રીસમી સાખી. પૂરણ બ્રહ્મ પ્રકટ ભયે શ્રી લક્ષ્મણ ભટગે, નિજ જન પર પરખત સદા શ્રી વ્રજપતિ પદને shree vallabh શ્રી વ્રજપતિ પદને. આનું વિવરણ કાલે જીવતા રાખ્યા તો કાલે કરશું. બોલો વલ્લભ. હરિરાયજી વાંગ મુક્તાવલી. હરિરાય મહાપ્રભુજી. હરિરાય વાંગ મુક્તાવલી. યથા સંબંધિમિહિ સાકમ સ્વપાતિવ્રત પરક્ષણમ તથાત્ર બ્રહ્મ સંબંધ ચિંતનમ તાદ્રસૈ જન. ગુજરાતી, જે પ્રમાણે સગાવાલાઓની મદદથી સ્ત્રી પોતાના પતિવ્રતપણાનું રક્ષણ કરે છે, તે પ્રમાણે જીવે તાદ્રશી જનોની સાથે રહી એઓની મદદથી બ્રહ્મ સંબંધનો વિચાર કર્યા કરો, એટલે ટળી ન જાય એનું ખાસ ધ્યાન રાખો. હવે અહીંયા કે છે કે પરણીને આવી એટલે ઘરમાં સાસુ હોય, સસરા હોય, નણંદ હોય, દેર હોય, જેઠ હોય. આ પહેલાની વાત કરું છું, અત્યારે તો કોઈ હોય કોઈને ગમતું જ નથી. પેલા જ પૂછે એકનો એક છે, ગાડી છે, બંગલા છે, ગાર્બેજ, મા બાપ. આ પેલાનું જે રળિયામણું એક આપણું વસુધૈવ કુટુંબકમ એની વાત છે હરિરાયજીના વખતની. એટલે કે છે જે સ્ત્રી પરણીને આવે પોતાના વરને, તો પિયરમાં એને અત્યાર સુધી કોઈ ભાભી કહેવા વાળું ન હોય, નણંદને દેર કે ભાભી, ભાણિયાઓ કે મામી, સાસુ કે વહુ, પતિ કે મારા પત્ની, ધર્મ પત્ની. અને સતત એને નણંદ એમ કે ભાભી મારા ભાઈને આવી રીતે દાળ વઘારેલી ભાવે, સાસુ એમ કે બેટા એ કારેલાનું શાક નહીં ખાય, સસરા એમ કે દીકરા એના માટે રોટલી ગરમ રાખજો. આ બધા દ્વારા યાદ કોની આવે છે? એના વરની. બધા અનુસંધાન કોનું કરે છે? એના પતિનું. તો એના પતિને સતત યાદ કોણ અપાવે છે? ઘરના. એવી રીતે હરિરાયજી કે છે વલ્લભની યાદ કરો, નવરત્ન નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદ્રસય જન. નિવેદન મંત્રનું તું સાથે રહીને સ્મરણ કરજે તો તારો ભાવ દ્રઢ થશે.
તો એવી રીતે સાસરીના સગાવાલા દ્વારા પોતાના પતિવ્રતાનું રક્ષણ કરે છે, તેવી રીતે ભગવદીય જનોના સંગથી વૈષ્ણવ પોતાના બ્રહ્મ સંબંધીપણાનું રક્ષણ કરે છે. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી વલ્લભાધી સુબોધિનીજીનું પણ વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. વ્યાસજીનું ચરિત્રનું ચાલી રહ્યું છે. વ્યાસજી કેટલી વ્યથામાં છે અને એકલા સરસ્વતી નદીને કિનારે બેઠા છે અને જે વ્યથા અનુભવે છે એનું વર્ણન આગળ. ધૃતવ્રતે નહીં મયા છંદાસીમ ગુરુવો અગ્નય માનિતા નિર્વ્યલિકેન ગૃહિતમ ચ અનુશાસનમ. અર્થ, મેં વેદમાં કહેલા બ્રહ્મચર્યાદિ વ્રતનું પાલન કર્યું છે. મેં વેદ, ગુરુ તથા અગ્નિનું નિષ્કપટ ભાવે સન્માન કર્યું છે અને લોકોમાં વેદના પ્રચાર માટે મેં વેદોનું અધ્યાપન પણ કર્યું છે. કોણ કહે છે? વ્યાસજી. ક્યાં બેઠા છે? એકલા સરસ્વતી નદીને કિનારે, કારણ કે પવિત્ર નદી છે. એટલે વ્યથા ત્યાં જઈ અને આંખો બંધ કરીને સમાધિમાં બિરાજી ગયા સુબોધિની છે. ધૃતવ્રતેન બ્રહ્મચર્ય વ્રતાની ચ વેદ વ્રતાની ધૃતાની એન, જેને બ્રહ્મચર્ય અને વેદના વ્રત ધારણ કર્યા છે તે વેદ વ્યાસ મુનિ. છંદાસી એટલે વેદ, ગુરુ અગ્નિ, ગુરુ અને અગ્નિનું સન્માન કર્યું છે. તેમનું સન્માન એટલે તેમાં કહેલા અર્થને સમજવા અને તેનું પાલન કરવું. મેં આ કામ નિષ્ઠાપૂર્વક કર્યું છે. ગુરુવર્યોને પણ મેં મારી સેવાથી પ્રસન્ન કર્યા છે. કોણ કહે છે આ બધું? વ્યાસજી. અગ્નિદેવોને પણ મેં યથા સમય આહુતિ આપીને તેમનું સન્માન કર્યું છે. આ જ તેમનું સન્માન છે. વ્યલિકમ એટલે કપટ, નિર્વ્યકલન એટલે નિષ્કપટ ભાવથી. મેં એમનું સન્માન નિષ્કપટ ભાવથી કર્યું છે. ભગવાનની જેમ જગત ચલાવવા માટે નથી કર્યું કે કપટી લોકોની જેમ પાખંડ દેખાવ કરવા માટે નથી કર્યું. અનુશાસન એટલે અધ્યાન અધ્યાપન, શિષ્યોને ભણાવવાનું કાર્ય પણ મેં કર્યું છે. આ બધું કોણ કહે છે? વ્યાસજી. ક્યાં કે? સરસ. કારણ કે અત્યારે એના એકદમ મનોવ્યથા છે કે આજે અઢાર અઢાર પુરાણની મેં રચના કરી, તો મને જ્ઞાનાવતાર પ્રભુનો છું અને જે સંતોષ થવો જોઈએ એ નથી થતો, તો શું મારો આ જન્મારું વ્યર્થ જશે? વેડફાઈ ગયો? મને પ્રભુ જે કાર્ય સોંપ્યું તેમાં હું સફળ ના થયો. આ વ્યથા સરસ્વતી નદીને કિનારે બેઠા બેઠા વ્યાસજી મનોમંથન કરી રહ્યા છે.
વ્યાસ મુનિએ મહાભારતની રચના કરી છે, તે પણ ધર્મના પ્રચાર માટે જ કરી છે. તે હવે પછીના શ્લોકમાં કહે છે. ભારત વ્યપદેશેન યામનાથશ્ચ દર્શિતઃ દ્રશ્યતે યત્ર ધર્માદિ સ્ત્રીશુદ્રાદિભિરચ્યુત. અર્થ, મહાભારતની રચનાને બહાને મેં લોકોમાં વેદના અર્થનો ફેલાવા કરવાનો પ્રયત્ન કર્યો છે. આ મહાભારત આમ તો ઇતિહાસ કહેવાય છે, પણ વાસ્તવમાં મહાભારતમાં મેં વેદના અર્થોને ગૂંથી લેવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે વેદનો અધિકાર ક્ષુદ્ર અને સ્ત્રીઓનો નથી. તો જે મેં મહાભારત રચ્યું છે એમાં મેં વેદના અર્થોને એવી રીતે ગૂંથી લીધા છે કે એ ક્ષુદ્રો અને સ્ત્રીઓ પણ એની અંદર સમજ પડી શકે. આ મહાભારતના પઠન શ્રવણ અધ્યયનનો અધિકાર સ્ત્રી શૂદ્ર સર્વેને છે. જુઓ, તેથી તેઓ મહાભારતના માધ્યમથી સરળતાથી વેદનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશે. સુબોધિનીજી, જેમ કલ્પસૂત્ર વેદોના અર્થનું પ્રતિપાદન કરે તેમ મહાભારત પણ વેદોના અર્થોનું પ્રતિપાદન કરે છે. મહાભારત શાસ્ત્રને ઇતિહાસ કહેવામાં આવ્યો છે, તે બહારનું છે, ભ્રમણા પેદા કરવાનો પ્રયાસ છે. એ માત્ર એક કહેવાની વાત છે. જો એમ ન કર્યું હોત અને તેને પણ વેદ કહ્યો હોત તો સ્ત્રી અને શૂદ્રોને તેને વાંચવાની મનાઈ કરવા. એ જમાનામાં સ્ત્રી શૂદ્રોને કોઈ અધિકાર જ નહોતો. અત્યારે તો સ્ત્રીઓ હવે પેલા ગાયત્રી યજ્ઞ કરાવે છે. સમય કળયુગનો પ્રભાવ. તો અહીંયા કે છે વ્યાસજી કે જો મેં મહાભારતના ઇતિહાસની ભ્રમણા ઊભી ન કરી હોત, વેદોનું પૃથ્થકરણ છે એવું કહ્યું હોત, તો સ્ત્રી અને ક્ષુદ્રોના અધિકાર મળત નહીં. વેદમાં દ્રષ્ટાંત માટે કહેલો લૌકિક ધર્મ એ કહેવામાં આવ્યો છે. એટલે કે વેદમાં કહેલી જટિલતા ન રાખતા સામાન્ય માણસ સમજી શકે તેવી રીતે વેદનો અર્થ દ્રષ્ટાંત અને વાર્તા રૂપે કહ્યો છે. વેદમાં કહેલી યજ્ઞ વગેરે વિધિઓની વાતનો મહાભારતમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. ધન ત્રિવન પ્રયા આ જ્ઞાન રણમાં આવેલી પાણીની વીરડી સમાન છે. શૂદ્રો માટે, સ્ત્રીઓ માટે આશીર્વાદ સમાન છે, કારણ કે વેદોમાં શૂદ્ર અને સ્ત્રીઓનો અધિકાર નથી એમ શાસ્ત્રાજ્ઞા છે. વળી વેદમાં કહેલો ધર્મ સ્ત્રી અને શૂદ્રો ક્યારેય પણ સમજી શકત નહીં, પણ દ્રષ્ટાંત દ્વારા વાર્તા રૂપે મહાભારતમાં કહેલા વેદનો અર્થ સામાન્ય જનો પણ સામાન્ય રીતે સમજી શકશે. આ સામાન્ય માનવો માટે શક્ય બનશે તે વાત દ્રશ્ય તે પદથી કહી છે. એનો અર્થ એ છે કે કોઈના માર્ગદર્શન કે ઉપદેશ વગર પણ આનો અર્થ સમજી શકાય. ઘણા ગ્રંથ એવા હોય ને કે આપણે આમ વાંચીએ તો સમજાય, પણ ઘણા ગ્રંથ કોક સમજાવે તો. આ સુબોધિનીજી વલ્લભ ન કૃપા કરે, તમે કેટલા જ્ઞાની હોય ને તમે હોશિયારી કરતા હો, તમારી કોઈ હોશિયારી આમાં કામ ના આવે. એક્સેપ્ટ અનલેસ મારો વલ્લભ કૃપા કરે તો શીરાની જેમ ગળે ઉતરી જાય. આ પ્રમાણે વેદ અને મહાભારતની રચના કરીને ધર્મનું પાલન કર્યું તો પણ તેનું ફળ મને કાંઈ મળ્યું નહીં, મનને શાંતિ મળી નહીં. તે હવે પછીના શ્લોકમાં કે છે. બોલો વલ્લભ.
વલ્લભાધીશ.